હેલો ગાઈસ, કેમ છો તમે બધા? તો હું છું પાર્થ અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ પથ્થુ વ્લોગ્સમાં. તો આજે સવારમાં મને એક વિચાર આવ્યો કે ચાલો ને એક યુટ્યુબ ચેનલ બનાવી વ્લોગ માટેની. તો હું સવારમાં વિચારતો હતો કે આપણે એક યુટ્યુબ ચેનલ બનાવી છે વ્લોગ માટેની, આ પથ્થુ વ્લોગની. તો હું સવારમાં વિચારતો હતો કે કયા કન્ટેન્ટ ઉપર વિડીયો બનાવો, તો મને યાદ આવ્યું કે આપણે વાડીનો વિડીયો બનાવી નાખીએ. તો છેલ્લે સુધી રહેજો અને વિડીયો જોજો અને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આપણે ચાલો વાડીએ જઈએ. ગાઈસ, આપણે વાડીએ પહોંચી ગયા છીએ. જો તમે જોઈ શકો છો, આપણી વાડી છે. આપણી વાડી છે. જો આ બાજુ બાજરી છે, એની બાજુ ઓલી કોર સિંગ છે અને એની બાજુ તુવેર છે. તો આપણે જવાનું છે સિંગમાં આંટો મારવા. આપણને વ્લોગિંગ કરતા તો હજી આટલું બધું આવડતું નથી, પણ હવે શીખી જાઉં તમારા બધાના સપોર્ટથી. જો આ સિંગ છે, તમે જોઈ શકો છો. તમારે ને કેવી સિંગ છે અને કોણે કોણે સિંગ કરી છે એ કોમેન્ટ કરી દેજો. જો ગાઈસ, આ આપણી ખેતર છે. જો આ નાળિયેર છે. આપણું તો ઘર ને ખેતર બંને એક છે, એટલે આપણે વ્લોગ માટે કે આગું જવું નથી પડ્યું. તો ગાઈસ, વિડીયો કેવો લાગ્યો તમે કોમેન્ટમાં કહેજો અને થોડીક ભૂલ થઈ ગઈ હોય તો દિલથી માફ કરજો, કારણ કે હજી આમાં તો આટલું બધું કાંઈ આવડતું નહોતું. ધીરે ધીરે શીખી જાઉં. તો ચાલો ગાઈસ, આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને જો તમે નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં. અને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટમાં કહેજો. તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય માતાજી.